ગઈકાલે તારીખ 18/6ના રોજ ગરીબોના મસીહા અને તળાજાના જાણીતા શિવકથાકાર સાથે આશુતોષ અન્ન ક્ષેત્રના સ્થાપક એવા ભારદ્વાજ બાપુનો જન્મદિવસ હતો, જેમાં જન્મદિવસને લઈને તળાજામાં આવેલ ખરક સમાજની વાડી વાવચોક ખાતે થેલેસેમિયાના બાળકો માટે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આ બ્લડ ડોનેશન કેમ્પમાં 70 બોટલ રક્ત એકત્રિત થયું હતું અને ત્યારબાદ સાંજના સમયે તળાજા ખરક સમાજની વાડી વાવચોક ખાતે ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. સાથે ભારદ્વાજ બાપુને તળાજાના રાજકીય, સામાજિક આગેવાનો તેમજ વેપારી મિત્રો તેમજ ડૉક્ટરો અને પત્રકાર મિત્રો દ્વારા શાલ ઓઢાડીને જન્મદિવસની શુભેચ્છાઓ આપવામાં આવી હતી. ત્યારબાદ કાર્યક્રમના અંતે ભોજન સાથે લીધું હતું.